થયું. આમ તો હું આજે જ એમનો વિડીયો મૂકવાની હતી છે, મમતા અને વિજય. અમારાથી નાના છે એટલે મેં મમતા અને વિજય કીધું છે, બાકી સન્માન આપવું આપણી ફરજમાં આવે છે. વિજયભાઈ અને મમતાબેન, બરાબર. હવે કાલે જ આખી સ્ટોરી મેં એમની વાંચી તો મને એવું થયું કે દુનિયામાં આટલા બધા લોકો ટાઈમ પાસ કરે છે, પ્રેમની કોઈને કિંમત નથી, અને છતાં પણ આ બે જેમની સ્ટોરી તો છે જ નહીં, હકીકત કહાની સાંભળીને મને ખૂબ જ મજા આવી. પહેલા હું કહી દઈશ, પછી એમના મોઢેથી બી હું સંભળાવીશ કે એમણે એમની લાઈફમાં કેટલું બધું સ્ટ્રગલ કર્યું છે. પહેલી વસ્તુ તો એવી કે મમતા નાનપણથી જ 5 વર્ષની હતી ત્યારે જ એની મગજની એક નસ દબાતી હતી અને એના કારણે ડોક્ટરે કહ્યું કે પગ કાપવો પડશે. પગ કાપવાની પરિસ્થિતિ ખૂબ ખરાબ હોય, પણ એ નાની હતી એટલે એને ખબર જ નથી. પછી ધીરે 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 સમય જતો ગયો અને પછી એને પગમાં પોલિયો, એટલે કે આપણે એને પોલિયો કહીએ છીએ, જે રીતે એને પોલિયોની અસર બંને પગમાં થઈ. અત્યારે વિડીયો એના મિલિયનમાં વાયરલ છે, બધા ઓળખે જ છે કે કોણ છે મમતા. મમતાના નામથી નથી ઓળખતા, પણ એમની નાનકડી દીકરી કાવ્યાના નામથી ઓળખે છે. એટલે આને બી આપણે કાવ્યા કહીશું ને આને બી કાવ્યા, બેવનું આઈડી કાવ્યા પાળિયાદ વનના નામથી છે. આઈડી જોવાનું ભૂલતા નહીં, કારણ કે તો જ તમને ખબર પડશે કે જેમની હું વાત કરું છું એ લોકો કેવા છે. હવે એની મગજની નસના કારણે એના બંને પગ ખોટા થઈ ગયા. નાની જ ઉંમરથી એણે બહુ બધી પીડાઓ સહન કરી અને સાથે સાથે એક લગભગ 12 ધોરણ સુધી ભણ્યા છે, બરાબર ને? 12 ફેલ છે, પણ 12 ફેલ હોવું બી ખુશીની વાત જ કહેવાય, કારણ કે આટલો સંઘર્ષ કરવો અને એ બી પગ વગર. પછી ધીરે ધીરે ઇન્ફેક્શન વધતું ગયું. પહેલા એમણે એક અંગૂઠો કપાવ્યો, પછી એમનો અત્યારે બિલોની આટલો પગ કાપેલો છે, જે આપણે જોઈ શકીએ છીએ. એક પગ આખો છે અને એક એમનો કાપેલો છે. પગમાં બી આટલું બધું ઇન્ફેક્શન છે, ચાલવામાં બી એમને તકલીફ પડે છે, છતાં પણ એ ખૂબ સરસ લાઈફ જીવે છે. બે પ્રેમી યુગલના નામથી જ હું એમને ઓળખું છું, કારણ કે સરસ મજાની એમની લવ સ્ટોરી છે. એ પહેલા આપણે વિજયભાઈની સ્ટોરી બી સાંભળીએ. વિજયભાઈ એક સરસ નોર્મલ વ્યક્તિ હતા અને કડિયા કામ અને કલર કામ કરતા હતા. એ પણ 10 ફેલ છે મારા, આમ તો હા 10 ફેલ જ છે, 10 ફેલ જ છે, પણ છતાં બી સરસ ગુજરાન ચલાવતા હતા. એક જુવાન છોકરાની જેમ રોજ કામ પર જાતા અને સરસ પોતાનું કામ કરતા. અને દયાળુ સ્વભાવ તો ખરો ને આપણો, એટલે દયાળુ સ્વભાવના કારણે એક બેન જેમને કરંટ લાગ્યો અને એમને બચાવવા ગયા, અને એ બચાવવામાં એમને બી જોરથી કરંટ લાગ્યો અને એ દૂર ફંગોળાઈ ગયા. 2 દિવસ સુધી તો એમને ખબર જ નથી કે એમની સાથે શું થયું છે. અને પછી જ્યારે ભાનમાં આવ્યા ત્યારે એમને ખબર પડી કે મારી સાથે આવો કિસ્સો બન્યો છે. 3 મહિના સુધી એમ અનાજ બી ખાઈ શકે એવી પરિસ્થિતિ નથી, પાણી પીવે તો પાછળથી નીકળી જાય. અને 3 મહિના પછી ધીરે ધીરે જ્યુસ પીવાનું ચાલુ કર્યું અને પછી એમનો હાથ કાપવો પડે એવી પરિસ્થિતિ આવી અને એક પગનો આંગળી ભી કાપવી પડી એની. અત્યારે તમે જોઈ શકો છો કે એમની હાલત આવી છે. પણ છતાં બી હાર માને વિજયભાઈ થોડા, એમણે પોતાની મહેનત ચાલુ રાખી અને એ ભાવનગર ગયા. ત્યાં એક દિવ્યાંગની સંસ્થા છે, જ્યાં એ તાલીમ લેવા ગયા કે દિવ્યાંગોને બી કમાવાનો અધિકાર છે. તો ત્યાં વિજયભાઈ બી ગયા અને મમતા બી ત્યાં જ હતી. પછી બે મળ્યા અને ભણતા ભણતા બેવે નક્કી કર્યું કે હવે આપણે મેરેજ બી કરીશું. કમાવાનું તો સાઈડમાં રહ્યું, પણ એક સરસ એમને પત્ની મળી ગઈ. અને પછી એક વર્ષ પછી બેવે મેરેજ કરી લીધા. અને મેરેજ કર્યા પછી મારે કશું કહેવાની જરૂર જ નથી, એ તમે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલમાં જોઈ શકો છો, યુટ્યુબમાં બી જોઈ શકો છો, કારણ કે એમના 1.7 મિલિયનથી પણ વધારે ફોલોવર્સ છે. એમના દરેક વિડીયો વાયરલ થાય છે અને જે રીતે એમનો એક હાથ નથી પણ એ મમતાબેનનું બળ બનીને ઊભા છે અને એમનો પગ નથી છતાં બી આખા ઘરની જવાબદારી એ લઈને ઊભા છે. અને સાથે બે દીકરીઓ છે, એક છે કાવ્યા અને બીજી તન્વી. બે સરસ મજાની ઢીંગલીઓ છે. વાત અહીંયા જ પૂરી નથી થતી. વાત પૂરી થાય છે કે લગ્ન કર્યા પછી છોકરા થયા અને લગ્ન થયાની વચ્ચે જ્યારે કમાવા